લોડર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. અમુક જ ટાઈમની અંદર આ અજીતભાઈનું લોડર વેચાઈ જશે, તો વહેલી તકે અજીતભાઈ, ભદ્રેશભાઈ અથવા જયદીપભાઈનો કોન્ટેક કરો. બાકી હું તમને લોડરની બધી ડિટેલ આપી દઈશ વિડીયોની અંદર. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. લોડર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અજીતભાઈને. આ લોડર HMTનું છે, HMT 6522નું લોડર છે. તમે જુઓ, અત્યારે કન્ડિશન એકદમ ક્લિયર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે આ લોડર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અજીતભાઈ, ભદ્રેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે લોડર જો વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, છત્રી જોવા નહીં મળે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. તમે જુઓ, બેટરી નવી છે અને ગેર હાઇડ્રોલિક 100% 100%. કિંમત 2,25,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે અજીતભાઈ, ભદ્રેશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. અજીતભાઈ, ભદ્રેશભાઈના 63544 અથવા 90230 વાળા નંબર પર ફોન કરી તમે આ લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.